Obsessive compulsive disorder એક એન્ઝાયટી ડિસઓર્ડરનું જ એક્સટેન્શન છે કે જેમાં બે જાતના લક્ષણ જોવા મળે છે. એક છે તે ઓબ્સેશન અને બીજું છે તે કમ્પલ્સન. ઓબ્સેશન એટલે કોઈ વ્યક્તિને એકના એક વિચાર વારંવાર રિપીટ થયા કરતા હોય. વ્યક્તિને ખબર હોય કે વિચાર મારા નકામા છે, વ્યક્તિને એ પણ ખબર હોય છે એ મારા મગજમાંથી જ ઓટોમેટિક આવી જાય છે, છતાં એ વિચાર વારંવાર આવે છે, તો એને કહીશું આપણે. વિચારની સાથે સાથે ઘણા લોકોને ઇમેજ પણ આવે છે. તો એ ઓબ્સેશન એટલે એક વિચારો રિપીટેટિવ અને સાથે સાથે ઇમેજ. તો એ ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિને એવા વિચાર આવે છે કે ભાઈ મારા હાથ ગંદા છે કે મારું શરીર ગંદુ છે. વ્યક્તિ હાથને ધોઈ લે છે, એ બાથ લઈ લે છે, છતાં એને પાછો એવો રિપીટ વિચાર આવી જાય છે કે હજુ મારું શરીર ગંદુ જ છે, હજુ મારું શરીર કોન્ટામિનેટ છે. તો આ વિચાર જે વારંવાર આવી જાય છે, રિપીટેટિવ વિચાર આવી જાય છે, નકામા વિચાર છે એવું ખબર છે છતાં આવી જાય છે, તો એને કહીશું આપણે ઓબ્સેશન. અને કમ્પલ્સન એટલે આ ઓબ્સેશનને કારણે ઘણી વખત ગભરામણ, બેચેની અને એન્ઝાયટીના લક્ષણો આવી જાય છે. તો આ એન્ઝાયટી ઓછી કરવા માટે ઘણા લોકો ને કોઈ એક્ટિવિટી કરવી પડે છે. જેમ કે કોઈને એવું લાગે છે ગંદુ છે તો એને વારંવાર હાથ ધોવા પડે છે, એને વારંવાર શરીર સાફ કરવું પડે છે, એને વારંવાર નહાવું પડે છે. તો એ જે એક્ટિવિટી છે તેને કહેવાય કમ્પલ્સિવ બિહેવિયર. ઓસીડીના અલગ અલગ પ્રકાર છે. એક પહેલો પ્રકાર છે obsession of contamination and compulsion of washing. તો એમાં વ્યક્તિને ગંદકી લાગે છે, એને કારણે વારંવાર હાથ ધોવા પડે છે અથવા બાથ લેવો પડે છે. બીજો એક પ્રકાર છે કે ઓબ્સેશન ઓફ પેથોલોજીકલ આઈડિયાઝ, એટલે ઘણા લોકોને ઓટોમેટિક નેગેટિવ વિચારો અને પેથોલોજીકલ વિચાર આવે છે. જેમ કે ધારો કે હું કંઈ કાઉન્ટિંગ નહીં કરીશ તો મારા પેરેન્ટ્સનો એક્સિડન્ટ થઈ જશે. ઘણા લોકોને એવા વિચાર આવે છે કે હું આ પ્રવૃત્તિ નહીં કરીશ તો મારા પેરેન્ટનું ડેથ થઈ જશે, મારા વાઈફનું ડેથ થઈ જશે. તો આ રીતના પેથોલોજીકલ થોટ્સ જે આવે છે, માણસને ખબર હોય છે કે એવી એકચ્યુઅલ પરિસ્થિતિ છે નહીં, છતાં એવા વિચાર ઓટોમેટિક આવી જાય છે, તો એને ઓબ્સેશન ઓફ પેથોલોજીકલ આઈડિયા કહેવાય. અને એમાં કમ્પલ્સિવ બિહેવિયર તરીકે અલગ અલગ એક્ટિવિટી કરતા હોય છે. ઘણા લોકો ભગવાનના મંત્ર બોલતા હોય છે, ઘણા લોકો કાઉન્ટિંગ કરતા હોય છે, ઘણા લોકો સ્ટેપ આગળ પાછળ લેતા હોય છે. તો આ એક બીજો પ્રકાર છે જેને ઓબ્સેશન ઓફ પેથોલોજીકલ આઈડિયા અને કમ્પલ્સિવ બિહેવિયર. ત્રીજો એક પ્રકાર છે obsession of symmetry or arrangement. તો ઘણા લોકોને જ્યારે કપબોર્ડમાં વસ્તુ ગોઠવવાની હોય અથવા ઘરમાં એરેન્જમેન્ટ કરવાનું હોય તો એ લોકોને વારંવાર ચેક કરવું પડે છે કે મેં પ્રોપર એરેન્જ કર્યું છે કે નથી કર્યું. ધારો કે કપડાની ઘડી વાળી હોય તો એ લોકોને વારંવાર જોવું પડે છે કે એમાં કોઈ ક્રીઝ નથી પડી ગઈ ને. તો એ જ્યાં સુધી એ લોકોને સંતોષ જ નહીં થાય, એને કારણે એન્ઝાયટી થાય, તો એ લોકોએ વારંવાર એ ચેક કરવું પડે છે કે એ લોકોએ પ્રોપર એરેન્જ કર્યું છે. ઘણા લોકોને સેક્સ્યુઅલ ઓબ્સેશન પણ આવતા હોય કે જેમાં એ લોકોને એવા પણ વિચાર આવતા હોય છે કે કોઈની સાથે એ લોકો ખરાબ વ્યવહાર કરી નાખે. એ લોકોને એવા વ્યવહાર અંદરથી કરવા નથી હોતા, પણ એવા ઓટોમેટિક વિચાર આવી જાય છે. તો એને કારણે એ લોકોએ કમ્પલ્સિવ બિહેવિયર તરીકે એ લોકોએ અલગ અલગ કમ્પલ્સિવ બિહેવિયર કરવા પડે છે. તો આ અલગ અલગ પ્રકારના ઓસીડીના પ્રકાર છે.
ઘણા લોકોમાં ઓબ્સેશનના ટ્રેટ્સ હોય છે. જે લોકોમાં ઓબ્સેશનના ટ્રેટ્સ હોય તે એ લોકો વધારે પરફેક્ટ વસ્તુ, વધારે પરફેક્ટનિઝમમાં માનતા હોય છે. એ લોકો બધા ટાસ્ક બહુ પરફેક્ટ રીતે પૂરું કરવા માનતા હોય છે. એ લોકો પ્લાનિંગ સાથે ચાલે છે. એ લોકો વધારે ઓર્ગેનાઇઝ હોય છે. ઘણી વખત આવા ટ્રેટ એટલે એ સ્વભાવના લક્ષણો એવા હોય તો એવા ટ્રેટ્સ જો પ્રમાણસરના હોય તો ઘણી વખત વ્યક્તિને ફાયદો થઈ જાય છે, કારણ કે એમના બધા ટાસ્ક સારી રીતે પૂર્ણ થાય છે, સમયસર પૂર્ણ થાય છે. બીજી એક વસ્તુ છે કે ઓબ્સેસિવ કમ્પલ્સિવ પર્સનાલિટી ડિસઓર્ડર. તો એમાં વ્યક્તિનું પર્સનાલિટી ડિસઓર્ડર હોય છે એક પ્રકારની, કે જેમાં એને નોર્મલ પરફેક્શનિઝમ કરતાં વધારે પડતું પરફેક્શનિઝમ હોય છે. એ લોકો વધારે પડતી ચીવટાઈવાળા હોય છે. એ લોકો પોતાના ટાસ્ક પૂરું કરવા માટે વધારે એફર્ટ્સ લગાવે છે, એ સમયસર પૂર્ણ થવા જોઈએ. એ લોકોના ટાસ્ક પૂરા નહીં થાય તો એ લોકોનો મૂડ ખરાબ થઈ જાય છે. એ લોકોને એન્વાયરમેન્ટમાં જરાક પણ ચેન્જ થાય તો પણ એ લોકોને મજા નથી આવતી. એ લોકોને બીજા લોકો સાથે મળીને કામ કરવામાં પણ ડિફિકલ્ટી પડે છે, કારણ કે એ લોકોમાં ઓબ્સેશનના ટ્રેટ્સ વધારે પડતા હોય છે. એ લોકો કોઈ પણ વસ્તુ જલ્દીથી છોડી પણ નથી શકતા. ઘણી વખત વસ્તુ સાચવી પણ રાખે છે ઘણા લાંબા સમય સુધી. તો જ્યારે પણ ઓસીપીડીના લક્ષણો હોય છે તો એને કારણે ટાસ્ક પૂરું કરવામાં તકલીફ પડે છે. અને ત્રીજી વસ્તુ છે તે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર, જેની આપણે વાત કરી કે જેમાં બે પાર્ટ હોય છે, ઓબ્સેશન અને કમ્પલ્સન. તો એ ડિસઓર્ડર જ હોય છે. તો એ ડિસઓર્ડરને કારણે તો ઘણી બધી એન્ઝાયટી થાય છે. એ લાંબા સમય સુધી રહે તો અન્ય લક્ષણો પણ જોવા મળી શકે, ડિપ્રેશન અને સુસાઇડલ ટેન્ડન્સી પણ જોવા મળી શકે છે. ઓસીડીના બે પ્રકારના ટ્રીટમેન્ટ અવેલેબલ છે. એમાં એક છે તે મેડિકેશન છે અને બીજી રીતે સાયકોથેરાપી અથવા કાઉન્સેલિંગ છે. મેડિકેશનનો રોલ એટલે છે કે ઓસીડીનું જે મુખ્ય કારણ છે એ આપણા મગજમાં ચેતાકોષોમાં સિરોટોનિન નામનું રસાયણ હોય છે. આ સિરોટોનિન ઓછું થઈ જવાથી ઓબ્સેશન અને કમ્પલ્સનના લક્ષણ આવે છે. તો જે ઓસીડી માટેની દવાઓ યુઝ કરીએ છીએ એ દવાથી 2-3 મહિનાની અંદર સિરોટોનિનનું લેવલ વધી જાય છે, તો ધીમે ધીમે ઓબ્સેશનના અને કમ્પલ્સનના લક્ષણો ઓછા થઈ જાય છે. મેડિકેશનની સાથે સાથે કાઉન્સેલિંગ અને સાયકોથેરાપીની સારવાર પણ મદદરૂપ બને છે. સાયકોથેરાપીમાં આપણે આગળ જેમ વાત કરીએ એ પ્રમાણે કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપી, આ થેરાપીમાં આપણે આપણા વિચારોની પેટર્ન ઓળખવાની હોય છે. ખાસ કરીને જે ઇરેશનલ પેટર્ન હોય છે અથવા નેગેટિવ પેટર્ન હોય છે તેને આપણે રાઇટ ડાઉન કરવાની હોય છે. એ ઓળખીને ધીમે ધીમે આપણે એને પોઝિટિવ અથવા રેશનલ પેટર્નમાં કન્વર્ટ કરવાનું હોય છે. આમ કરવાથી ધીમે ધીમે ઓબ્સેસિવ થોટ્સ ઓછા થાય છે અને સાથે સાથે કમ્પલ્સિવ બિહેવિયર પણ ઓછું થવા લાગે છે. ત્રીજી એક ઇમ્પોર્ટન્ટ ટ્રીટમેન્ટ છે કે જે સીબીટીનો જ પાર્ટ છે, જેને કહીશું ઈઆરપી, એક્સપોઝર અને રિસ્પોન્સ પ્રિવેન્શન. તો એમાં આપણે વ્યક્તિમાં એક ખાસ કરીને જે કોન્ટામિનેશનનું ટાઈપ છે ઓસીડીનો, એમાં હેલ્પફુલ થાય છે. તો વ્યક્તિને ડાયરેક્ટ આપણે જેનાથી વ્યક્તિને એન્ઝાયટી થતી હોય એનો જ ડાયરેક્ટ એક્સપોઝર કરાવવાનું હોય છે. જેમ કે વ્યક્તિને ગંદકીથી એન્ઝાયટી થતી હોય તો એને ડાયરેક્ટ ગંદી વસ્તુઓ સાથે ટચ કરાવવાનું હોય છે અને ટચ કરવાથી જે એન્ઝાયટી રિસ્પોન્સ આવે છે એ એન્ઝાયટી રિસ્પોન્સ ઓછો કરવા માટે આપણે એને ધીમે ધીમે relaxation exercise, imagery exercise, deep breathing exercise શીખવાડીને એ એન્ઝાયટી રિસ્પોન્સ ઓછો કરવાનો હોય છે અને એ એન્ઝાયટી રિસ્પોન્સ ઓછો થશે એટલે ઓટોમેટિક કમ્પલ્સિવ બિહેવિયર પણ ઓછું થઈ જશે. તો આ બે મુખ્ય ટ્રીટમેન્ટ મેડિકેશન અને કાઉન્સેલિંગની સારવાર હોય છે. સાથે સાથે જે આપણે એન્ઝાયટી ડિસઓર્ડરમાં વાત કરી એ પ્રમાણે આપણે ડેલી રૂટીનમાં ફિઝિકલ એક્સરસાઇઝ કરીએ, આપણે વ્યસન અવોઇડ કરીએ, આપણી સ્લીપ પેટર્ન રેગ્યુલર રાખીએ, આપણે આપણી જાતને ડિસ્ટ્રેક્ટ કરતા શીખી જઈએ, ડાયવર્ટ કરતા શીખી જઈએ, તો આ બધી ટેકનિકથી પણ ઓસીડીના લક્ષણ અને એન્ઝાયટી ઓછી કરી શકાય છે. જે લોકોને લાંબા સમય સુધી ઓસીડી રહે છે એ લોકોને ખૂબ એન્ઝાયટી થાય છે. ધારો કે એ લોકોને વારંવાર હાથ ધોયા કરવા પડતા હોય તો એ વારંવાર હાથ ધોવાને કારણે, ડિટર્જન્ટને કારણે એ લોકોની ચામડી પર અસર પડે છે. ઘણી વખત એ લોકોને ડર્મેટોલોજીસ્ટની હેલ્પ લેવી પડે છે એ ચામડીની તકલીફની સારવાર કરવા માટે. ઘણી વખત એન્ઝાયટીને કારણે અને ઓસીડીને કારણે એ ટાસ્ક પૂરું નથી થતું. આ ઓસીડીમાં જ ટાઈમ ઘણો બધો વેસ્ટ થઈ જાય છે, તો એ લોકોના જે ટાસ્ક હોય તે પૂરા નથી થઈ શકતા. ધારો કે હાઉસવાઈફ છે તો એ લોકોને કુકિંગ કરવાનું હોય તો કુકિંગ એ લોકોનું ફિનિશ નથી થઈ શકતું, કારણ કે એ લોકોના નાહવામાં અને વોશિંગમાં ઘણો બધો સમય પસાર થઈ જાય છે. ઘણી વખત કોઈ સ્ટુડન્ટ હોય તો એ લોકોનું જે લખવાનું વાંચવાનું હોય તે પૂર્ણ નથી થઈ શકતું, કારણ કે એ લોકોને ઓબ્સેશનના સિમ્ટમ આવ્યા કરતા હોય છે. તો એક તો ટાસ્ક ફૂલફિલ નથી થતું, બીજું એન્ઝાયટી વધી જાય છે. ઘણા લોકોને લોંગ સ્ટેન્ડિંગ ઓસીડી હોય એ લોકોને ડિપ્રેશનના લક્ષણો પણ જોવા મળી શકે છે. ઘણા લોકોને સુસાઇડના વિચારો પણ આવી શકે છે, કારણ કે એ ઓસીડીના લક્ષણો ખૂબ ડિસ્ટર્બિંગ હોય છે અને એને કારણે એ લોકો પોતાની ઘણી બધી પ્રવૃત્તિઓમાં એ લોકો પાછળ રહી જતા હોય છે. તો આ બધા ઓસીડીના કોમ્પ્લિકેશન થયા.